જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું મોહિની અવતારની કથા. હિન્દુ ધર્મમાં આપણે ભગવાન વિષ્ણુના ઘણા અવતારો જોઈ શકીએ છીએ, જેમાંથી એક મોહિની અવતાર છે. આ ભગવાન વિષ્ણુનો સ્ત્રી અવતાર છે. મોહિની અવતારમાં તેણીએ એક એવી સ્ત્રી તરીકે દર્શાવવામાં આવી છે કે જે કોઈપણને મોહિત કરી શકે છે. તેમના પ્રેમમાં પડીને કોઈપણ વ્યક્તિ બધું ભૂલી શકે છે. ભગવાન વિષ્ણુના આ અવતારનો ઉલ્લેખ મહાભારતમાં પણ જોવા મળે છે. પુરાણોમાં વૈશાખ મહિનાના શુક્લ પક્ષની એકાદશીને મોહિની એકાદશી કહેવામાં આવે છે. આ દિવસે ઉપવાસ કરનાર વ્યક્તિએ દસમી તિથિની રાત્રિથી, એટલે કે તેના આગલા દિવસથી ઉપવાસના નિયમોનું પાલન કરવું પડશે. એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુએ સ્ત્રી સ્વરૂપમાં મોહિનીનું રૂપ ધારણ કર્યું હતું. આ દિવસે જો ભગવાન વિષ્ણુના મોહિની સ્વરૂપની પૂજા યોગ્ય વિધિઓ સાથે કરવામાં આવે તો ઘર કે મનમાંથી નકારાત્મકતા દૂર થઈ જાય, તેની સાથે બધી ઈચ્છાઓ પણ પૂર્ણ થાય છે. ધન, કીર્તિ અને કીર્તિમાં વધારો થાય છે. ઘરમાં સુખ અને શાંતિ રહે છે. ગંભીર બીમારીઓ મટી જાય છે. એટલું જ નહીં, એવું પણ માનવામાં આવે છે કે એકાદશીનું વ્રત રાખવાથી વારંવાર જન્મના ચક્રમાંથી મુક્તિ મળે છે. ઉપવાસ કરનાર વ્યક્તિ ભ્રમ અને બંધનોમાંથી મુક્ત થઈ જાય છે. પૌરાણિક કથાઓ અનુસાર ભસ્માસુર એક રાક્ષસ હતો, જેને ભગવાન શિવ તરફથી વરદાન મળ્યું હતું. તે જેના માથા પર હાથ રાખશે તે રાખ થઈ જશે. વરદાન મળ્યા પછી ભસ્માસુરે પોતાની શક્તિનો દુરુપયોગ કરવાનું શરૂ કર્યું. તે પોતે ભગવાન શિવને બાળીને રાખ કરવા નીકળ્યો. આ જોઈ ભગવાન વિષ્ણુએ એક સુંદર સ્ત્રી મોહિનીનું રૂપ ધારણ કર્યું અને ભસ્માસુરને આકર્ષિત કર્યા અને તેમને નૃત્ય કરવા માટે લલચાવ્યો. ભસ્માસુર મોહિનીની જેમ નાચવા લાગ્યો અને યોગ્ય તક જોઈ મોહિનીના રૂપમાં વિષ્ણુએ તેના માથા પર હાથ મૂક્યો, જેનું ભસ્માસુરે પણ અનુકરણ કર્યું. ભસ્માસુર પોતાના પર હાથ મૂકી પોતાના જ વરદાનથી રાખ થઈ ગયો. મોહિની અવતારની બીજી કથા. વિષ્ણુ પુરાણમાં ઉલ્લેખ છે કે એકવાર ભગવાન વિષ્ણુની સલાહ પર દેવતાઓ અને દાનવો મળીને સમુદ્ર મંથન કરવાનું નક્કી કર્યું. મંથન દરમિયાન સમુદ્રમાંથી 14 રત્ન પ્રગટ થયા, જેમાં લક્ષ્મીજી, કૌસ્તુભમણિ, કલ્પવૃક્ષ, મદિરા, ભગવાન ધન્વંતરી અમૃતના પાત્ર ધારણ કરે છે, અપ્સરા, ઉચ્ચૈશ્રવ નામનો ઘોડો, વિષ્ણુજીનું ધનુષ, પંચજન્ય શંખ, વિષ, મોંઘેલે કામધેનુ. મંથન દરમિયાન ભગવાન ધન્વંતરી અમૃતના ઘડા સાથે પ્રગટ થયા કે તરત જ દેવતાઓ અને દાનવો વચ્ચે તેને મેળવવા માટે સ્પર્ધા શરૂ થઈ ગઈ. અમર બનવાની ઈચ્છામાં અમૃતના વાસણને લઈને દેવતાઓ અને દાનવો વચ્ચે યુદ્ધની પરિસ્થિતિ ઊભી થઈ ગઈ. દેવતાઓ અને રાક્ષસો વચ્ચેનું યુદ્ધ જોઈ ભગવાન વિષ્ણુ ચિંતિત થઈ ગયા. તે જાણતા હતા કે જો અમૃતનો ઘડો રાક્ષસો સુધી પહોંચશે તો તેઓ અમર થઈ જશે અને પૃથ્વી પર વિનાશ મચાવશે. તેથી ભગવાન વિષ્ણુએ મોહિની રૂપ ધારણ કર્યું અને સમુદ્રમાંથી પ્રગટ થયા.
તેને જોઈને રાક્ષસો તેના પર મોહિત થઈ ગયા. મોટી આંખો, કોમળ શરીર, રત્નજડિત સોનાના આભૂષણો અને ભવ્ય પોશાક સાથે મોહિની સ્વરૂપે બધા રાક્ષસોના હૃદયમાં મોહિત કરી દીધા. જે પછી રાક્ષસોએ મોહિનીના હાથમાંથી અમૃત પીવાની ઈચ્છા વ્યક્ત કરી. વિષ્ણુના અવતાર મોહિનીએ રાક્ષસોની માંગણીઓ સ્વીકારી. મોહિનીએ સૌપ્રથમ વ્યક્તિ હતી જેણે દેવતાઓને અમૃત આપવાનું શરૂ કર્યું. તે દરમિયાન એક ચાલાક રાક્ષસે મોહિની વિશે સત્ય ખબર પડી ગઈ. તેણે શાંતિથી દેવતાનું રૂપ ધારણ કર્યું અને દેવતાઓની હરોળમાં જઈને બેસી ગયા. અમૃત આપતી વખતે મોહિની અવતારે રાક્ષસને ઓળખી લીધો અને પોતાનું સુદર્શન ચક્રથી તેનું માથું અલગ કરી દીધું. પરંતુ ત્યાં સુધીમાં અમૃતના કેટલાક ટીપા રાક્ષસના ગળા સુધી પહોંચી ગયા હતા, જેના કારણે તે અમર થઈ ગયો. તેનું માથું રાહુના નામથી અને તેનું ધડ કેતુના નામથી પ્રખ્યાત થયું. મોહિની અવતારના રહસ્ય. ભગવાન વિષ્ણુની સ્ત્રી શક્તિ મોહિની જ નથી, પરંતુ ભગવાન શિવે પોતે પણ પોતાની શક્તિથી અર્ધનારીશ્વરના સ્વરૂપમાં છે. દેવ ઇન્દ્રની શક્તિ ઇન્દ્રાણી તેમની પત્ની છે. તેવી જ રીતે એક વખત ભગવાન ગણેશ પણ વિનાયકી તરીકે સ્ત્રી સ્વરૂપ ધારણ કર્યું હતું, જે મોહિની સ્વરૂપથી પ્રેરિત હતું. પૌરાણિક કથાઓમાં ભગવાન વિષ્ણુના આજ્ઞાચક્રમાં રહેતી દેવી વિશ્વ મોહિની છે, જેના કારણે જીવોમાં બુદ્ધિ, સ્મૃતિ અને જ્ઞાન છે. આ જ દેવી ઊંઘ, ભૂખ અને તરસને પણ જગાડે છે. તે જ સમયે તે તેને નિયંત્રણમાં રાખે છે. બ્રહ્મવૈવર્ત પુરાણમાં મોહિનીને બ્રહ્મશક્તિ કહેવામાં આવી છે, જે જ્ઞાનનો સ્ત્રોત પણ છે. આનાથી રંભાના અભિમાનને તોડીને તેણે બ્રહ્મતત્વનું જ્ઞાન મળ્યું. વાયુ પુરાણ અનુસાર મધુ કૈટભ રાક્ષસોનું વધ પહેલાં મોહિની પ્રગટ થઈ અને ભગવાન વિષ્ણુને મદદ કરી. મોહિનીના જાદુને કારણે રાક્ષસોએ વિષ્ણુ પાસે પોતાના મૃત્યુનું વરદાન માંગ્યું હતું. બ્રહ્મવૈવર્ત પુરાણ દ્વારા બ્રહ્માંડની રચનાનું વર્ણન છે. બ્રહ્માંડની રચના સમયે સૌ પ્રથમ એક સ્ત્રીનો જન્મ થયો હતો. આ સ્ત્રીના સ્મિતથી પ્રેરિત થઈને બ્રહ્માંડનું નિર્માણ થયું હતું. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવે તો આપણી ચેનલ મિત્તલ વોઇસને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.